આણંદ અમૂલ ડેરીના લગભગ સોથી વધુ કર્મચારીઓને છૂટા કરવા બાબતે કોંગ્રેસના ખેડા જિલ્લાના પ્રમુખની પ્રતિક્રિયા. અમૂલ ડેરીના એમડી તેમજ ચેરમેન વિપુલ પટેલના તગલખી નિર્ણયથી કેટલા બધા કર્મચારીઓના પરિવારો મુશ્કેલીમાં. આમ આવો નિર્ણય ખેડા જિલ્લાના માત્ર ઠાસરા તાલુકાના કર્મચારીઓ માટે જ કેમ? ચેરમેન વિપુલ પટેલ કેમ કહે છે કે કર્મચારીઓ વધુ હતા માટે છૂટા કરાયા છે? આમ હાલ અમૂલ ડેરી ઘણા સમયથી વિવાદોમાં, જે એશિયાની પ્રથમ દૂધ ઉત્પાદન કરતી ડેરી છે. જો આમ જ ચાલશે તો વર્ષોની અમૂલ ડેરીની શાખને તેમની ગરિમાને ભ્રષ્ટ કરતા આકા પર લગામ ક્યારે?
આપનું નામ?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ.
ચંદ્રશેખરભાઈ, જે અમૂલ ડેરીની અંદર લગભગ સોથી એકસો વીસ જેટલા કર્મચારીઓને અચાનક છૂટા કરવામાં આવ્યા છે, શું આપ કહેશો એ બાબતે?
મને હમણાં જાણવા મળ્યું, આપના સમાચાર માધ્યમથી પણ જાણવા મળ્યું કે ખેડા જિલ્લાના એમાં ખાસ કરીને અમૂલ ડેરી જે વિશ્વ વિખ્યાત છે એના કર્મચારીઓને લગભગ સોથી વધુ ઉપરાંતના કર્મચારીઓને આ લોકોએ વિના કારણે, વિના નોટિસે અને અકારણે છૂટા કરવામાં આવે છે. મને લાગે આ બહુ ખૂબ ગંભીર બાબત છે, દુઃખદ ઘટના કહેવાય અને મને લાગે દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. આજે અમૂલ ડેરીના સોથી વધુ કર્મચારીઓને છૂટા કરવા એટલે એમના પરિવાર પર આજે આર્થિક રીતે એક સંકટ ઊભું થયું. આજે જે સો સો કર્મચારીના પરિવારો એમના જ્યારે પર નભતા હોય કર્મચારીઓ, ત્યારે એમને આ રીતે છૂટ છૂટા કરવા એ મને લાગે બહુ ગંભીર બાબત છે. આ બાબતે અમે પણ કોગ્નિઝન્સ લીધું છે, સંજ્ઞાન લીધું છે અને ખાસ કરીને અમે અમૂલ ડેરીના આજ હાલના જે ચેરમેન છે એને વિનંતી કરી છે આપના માધ્યમથી કે એમને પુનઃનિયુક્તિ કરો, એમને ફરી નોકરી પર લઈ લો, એમના પરિવારને બચાવો. અને જો એમને ફરી તમે એમને ફરી કર્મચારીઓને ફરજ પરથી છૂટા કરે પણ ફરી તમે એમને નહીં લો તો અમે આ દેશના ગૃહપ્રધાન, અહીંના જે ખાસ કરીને સહકારિતા પ્રધાન છે આદરણીય અમિત શાહજી, એમને પણ અમે રજૂઆત કરીશું અને અમારા યુથ આઇકોન એવા અમારા કેન્દ્રના અને આખા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને અમારા નેતા આદરણીય રાજીવ ગાંધી, રાહુલ ગાંધીજીને પણ અમે આ રીતના રજૂઆત કરીશું કે તમે પણ આને કોગ્નિઝન્સ લો, પણ તમે આમાં દખલગીરી કરી અને આ કર્મચારીઓને પુનઃનિયુક્ત કરો એવી આમના માધ્યમથી વિનંતી છે. અમે દરેકને પણ લખીશું, અહીંના તમામ ધારાસભ્યોને લખીશું, મુખ્યમંત્રીને પણ લખીશું, અહીંના ચેરમેનને લખીશું અને આ વાતને અમે આગળ લઈશું. જ્યાં સુધી આ કર્મચારીઓને પાછા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે કર્મચારીઓ સાથે છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી ફરજ છે, હું પણ એમની સાથે છું. જો અમારી સાથે એવો આવશે તો અમારો સહકાર સંપૂર્ણ એમની સાથે રહેશે અને જે પણ એ લોકો આંદોલન કરવા માગશે એમાં પણ અમે સાથે સહકાર આપીશું અને એમની પુનઃનિયુક્તિ થાય એ માટેના બધા જ અમે પ્રયત્નો કરીશું. અને ખાસ કરીને ફરી આપના માધ્યમથી કહું છું કે અમે આ વાતની રજૂઆત કેન્દ્રના મંત્રીને, સહકારિતા મંત્રી એવા અમિત શાહજીને અમે કરવા જઈ રહ્યા છે અને રાજીવ ગાંધી, રાહુલ ગાંધીજીને પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ બાબત આ ચેરમેનશ્રી ગંભીર નોંધ લે અને આ વાત આગળ ના વધે પહેલાં પુનઃનિયુક્ત કરે અને તમામ કર્મચારીઓને એમની ફરજ પર પાછા લઈ લો એવી મારી વિનંતી છે.